બિકાનેરમાં તાપમાન સુડતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે અને ગરમીના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં રાજસ્થાનથી આવો જ એક વીડિયો સામે આવી રહ્યો છે, જેને જોઈને તમે ચોંકી જશો. બિકાનેરમાં કેટલી ગરમી છે તેનો ખ્યાલ તમે એક હકીકત પરથી મેળવી શકો છો કે બીએસએફના જવાનોએ રેતી પર પાપડ પકવ્યા છે અને વિડીયોમાં જોઈ શકાય છે કે કેવી રીતે આપણા જવાનો પ્રતિકૂળ સંજોગોમાં પણ આપણા દેશની સરહદોની સુરક્ષામાં રોકાયેલા છે. એક તરફ લોકો ગરમીથી છુટકારો મેળવવા માટે એસી અને કુલરનો આશરો લઈ રહ્યા છે, તો બીજી તરફ દેશની સરહદો પર તૈનાત આપણા જવાનો આ આગની ગરમીમાં દિવસ રાત સતર્ક રહે છે, જેથી આપણે સુરક્ષિત રહી શકીએ. વાયરલ વીડિયો બિકાનેરમાં ખજુવાલા નજીક પાકિસ્તાન સરહદનો હોવાનું કહેવાય છે અને બિકાનેરને રાજ્યનું સૌથી ગરમ શહેર કહેવામાં આવે છે અને ભીષણ ગરમીમાં પણ દેશની રક્ષા માટે જવાનો રેતાળ રણમાં ઊભા છે.